Dwarka નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર અને ગેરકાયદેસર બાંધકામમાં ગેરરીતિ થતી હોવાના આક્ષેપ સાથે રાજકોટ એસીબી ઓફિસમાં દ્વારકા વેપારી મંડળના પ્રમુખ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. પાલિકાના ચીફ ઓફિસર ઉદય નસીતે ચાર્જ સંભાળ્યો ત્યારથી આજ સુધીમાં અંદાજિત બસો જેટલા બાંધકામો માટે મંજૂરી મેળવવા અરજીઓ કરવામાં આવી હતી, જેમાં મોટાભાગના બાંધકામોમાં વિસંગતતાઓ જોવા મળી હોવાનો તેમજ બાંધકામમાં ગેરરીતિ થતી હોય અને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ સાથે લેખિત રજૂઆત કરી છે. સાથે જ નગરપાલિકાના ચીફ ઓફિસર સામે તપાસ કરવા માંગ કરવામાં આવી છે.
મારું નામ નિલેશ બથિયા છે. જ્યારથી ચીફ ઓફિસર શ્રી ઉદય નસીત દ્વારા દ્વારકા નગરપાલિકાના ચીફ ઓફિસર તરીકેનો ચાર્જ સંભાળવામાં આવ્યો છે, ત્યારથી અત્યાર સુધીમાં દ્વારકામાં બસો એક જેટલા બાંધકામોની પરવાનગી એ લોકોએ આપેલ છે. જે બાંધકામો નગરપાલિકામાં અલગ પ્રકારના મંજૂર થયા હોય અને સ્થળ ઉપર અલગ જ પ્રકારનું બાંધકામ થયેલું હોય, એની વારંવાર અમારા દ્વારા ચીફ ઓફિસર સાહેબશ્રીને લેખિત રજૂઆત કરવામાં આવેલી છે. છતાં પણ ચીફ ઓફિસર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં ન આવતા અમારા દ્વારા ઉચ્ચ કક્ષાએ એસી એસીબીમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવેલી છે. જો એસીબી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવશે તો ગુજરાતનું બાંધકામ ક્ષેત્રનું સૌથી મોટામાં મોટું કૌભાંડ દ્વારકામાંથી નીકળશે એવી અમને આશા છે. ને જો આની યોગ્ય પુરાવા જોતા હોય તો અમે જે તે સમયે રજૂ કરવા પણ બાંયધરી આપીએ છીએ.